ભારત માતા ભાજપા પરિવારના સૌ સ્વજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે શીર્ષક નેતૃત્વ એ જે વિશ્વાસ મૂક્યો છે જે જવાબદારી આપી છે તે બદલ શીર્ષક નેતૃત્વના ચરણોમાં વંદન સાથે વૈશ્વિક નેતા આદરણીય મોદી સાહેબ કેન્દ્રીય ગૃહ અને સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જે પી નડ્ડાજી કેન્દ્રીય સંગઠન મહામંત્રી શ્રી બી એલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માન્ય ચૂંટણી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી જેણે સતત પ્રભાવ તરીકે ગુજરાતના કાર્યકર્તાઓનું જતન કર્યું સિંચન કર્યું કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જીતાડવાની જવાબદારી હોય છે એવા શ્રી ભૂપેન્દ્ર યાદવજી હમણાં જ મારી પહેલા જેમણે એટલે એકસો છપ્પન સીટની જેણે વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશને આપ્યો હતો જીતવું એ મારો જન્મસિદ્ધ અધિકાર છે એવો જેને મંત્ર આપ્યો એવા પેજ પ્રમુખના પ્રણેતા કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ગુજરાત સંગઠનને મજબૂત કરવામાં કામ કર્યું સાહેબ મેન વિથ ધ પોઝિટિવિટી સદાય હસ્તો ચહેરો કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવા વાળા પરમ સ્નેહી મિત્ર એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા સંગઠન મહામંત્રી શ્રી રત્નાગરજી લગભગ જિલ્લામાં દરેક તાલુકામાં વિશેષ ઉદયભાઈ હિતેશભાઈ અને અમારા ભુદેવ એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા

આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે મિત્રો આપણી વિચારધારા ની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના સંસ્કારો જયારે પડેલા છે જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હડગેવારજી ઓગણીસો બાવન માં કરેલ અને જેને સો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો છે છ એપ્રિલ ઓગણીસો ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે જે વટવૃક્ષ બન્યું છે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઉભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે રાત દિવસ સુધી આ પક્ષના સૌ સુકાનીઓને આપણે જયારે યાદ કરીએ શોશ્રી કેશુભાઈ પટેલ સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ ડૉક્ટર એ કે પટેલ શ્રી શંકરસિંહ વાઘેલા શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા શ્રી વજુભાઈ વાળા શ્રી રાજેન્દ્રસિંહ રાણા પરસોત્તમ રૂપાલા સાહેબ શ્રી આરસી ફળદુ સાહેબ સ્વશ્રી વિજયવી રૂપાણી પૂર્વ મુખ્યમંત્રીશ્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને જેણે ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ તમામ ગુજરાત ભાજપના હૃદયપૂર્વક વંદન કરું છું સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય સુરેન્દ્ર કાકા હોય રૂપાલા સાહેબ નીતિનભાઈ રાજેન્દ્રસિંહ રાણા રજનીભાઈ નિમુબેન જીતુભાઈ મુળુભાઈ આ બાજુ રાઘવજી ભાઈ ભીખુજી જયંતિભાઈ કવાડિયા ભરતસિંહજી આ બાજુ ભરતસિંહજી હસમુખભાઈ કૌશિકભાઈ પટેલ માન્ય કેશીભાઈ પરેશ મામા આ બાજુ કુંવરજીભાઈ ઋષિભાઈ જયેન્દ્રસિંહ અમારા પૂર્વના સાંસદશ્રી નારાયણ કાકા દિલીપભાઈ સંઘાણી અમારા બાલુભાઈ એવા કેટલાય કાર્યકર્તા દૂર સુધી નજર પડે ભરતભાઈ પંડ્યા થી માંડીને અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે શબ્દ ભાવનાબેન દવે માયાબેન કુંડાની તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું જે કાર્યકર્તાઓ આ ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષમાં પોતાની જિંદગી ખપાઈ નાખી છે પરિવારની ચિંતા નથી કરી નથી તડકો છાંયડો જોયો અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરીના જે યાદ કરીશ કિરણભાઈને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના શક્તિ કેન્દ્રની અંદર મને એક બુથ ની જવાબદારી આપીને મને બુથ પ્રમુખ ની ટેબલ પર બેસતા શીખવાડ્યો કેવી રીતે સ્લીપ ફાળવીએ શીખવાડતા શીખવાડતા આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ જે જવાબદારી મિત્રો આપી છે એમાં આ જવાબદારી મારી એકલાની નહીં ભારતીય જનતા પાર્ટીના તમામ તમામ કાર્યકર્તાની જવાબદારી છે મારા માટે બુથ પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય મારા માટે બંને આંખો મિત્રો સરખી છે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે મિત્રો ત્યારે ભાજપના કાર્યકર્તાનું સ્થાન કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાઓનો દળો મિત્રો સૌથી ઊંચો છે કાર્યકર્તાઓનું સશક્તિકરણ મિત્રો આપણો ભારતીય જનતા પાર્ટીનો અનમોલ ખજાનો છે કોઈ પદ મળે કે ના મળે અને છતાંય સતત વિચારધારા માટે ભાજપને પોતાની જાતનું સમર્પણ આપી કુટુંબનો ભોગ આપી અને માત્ર પાર્ટી માટે રાષ્ટ્ર ભાવના માટે નિઃસ્વાર્થ પ્રેમ પરિશ્રમ ત્યાગ બલિદાન આપનારા ગુજરાત અને દ્રઢ નિર્ણય શક્તિ વાળા જન જનનાયક જ્યારે આપણને મળ્યા છે એવા દેશના એસ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદ આવ્યા અને વિકાસની ની રાજનીતિ ભેટ આખા દેશને આપી છે અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય દેશની એકસો ચાલીસ કરોડ માટે જે મિત્રો વિકાસના કામો થયા છે સૌનો ગુજરાત ને વિકાસ વિકાસની યશસ્વી એક ગાથાની આલેખી છે આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ના નેતૃત્વમાં જયારે આગળ વધી રહી છે ત્યારે માન્ય મોદી સાહેબના મુખ્યમંત્રી કાળ દરમિયાન દીકરીને આંગળીએ પકડી અને સ્કૂલે મૂકવાથી લઈ જઈ ચરિત્ત કર્યો કૃષિ મહોત્સવ હોય રણોત્સવ હોય પોલિસી સ્ટેટ તરીકે આખા દેશમાં જેને ખ્યાતિ પામી છે સ્ટાર્ટઅપ ગુજરાતમાં નંબર વન હોય મિત્રો અને કદાચ ગણાવવા જાઉં તો માન્ય મોદી સાહેબે જેટલા પણ પોતાના પ્રધાનમંત્રી કાળમાં કે મુખ્યમંત્રી કાળમાં જે યશસ્વી આપી છે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જનધન યોજના